દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vardhman news. Like, subscribe, share કરો.
ગુડદી પાસાનો જુગાર રમતા 6 ઇસમોને પકડી પાડતી Surendranagar city B division police station surveillance team. Surendranagar city B division police station surveillance team police sub inspector Shri A.R. Dangar સાહેબ સાથે પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન Surendranagar Mulchand road elite home society પાસે આવતા પોલીસ કોન્સ્ટેબલ હરપાલસિંહ સુરભા રાઠોડ તથા પોલીસ કોન્સ્ટેબલ અજયસિંહ અણદાભાઈ નાઓએ ખાનગી બાતમી રાહે હકીકત મળેલ કે સુખદેવભાઈ કાળુ ચતુરભાઈ સુરેન્દ્રનગરવાળો Mulchand road elite home society તાલુકો વઢવાણવાળા પોતાના કબજા ભોગવટવાળા રહેણાંકના મકાનમાં બીજા માળે રૂમની બહારથી માણસો બોલાવી ગુડદી પાસાનો પૈસાની હારજીતનો જુગાર રમી રમાડી જુગારનો અખાડો ચલાવે છે. તેવી બાતમીના આધારે જુગાર અંગે રેડ કરતા આરોપી સુખદેવભાઈ ઉર્ફ કાળુ ચતુર કારોડિયા રહેવાસી સુરેન્દ્રનગર મૂળચંદ ઇલાઇટ હોમ સોસાયટી મકાનમાં ગુડદી પાસાનો પૈસાની હારજીતનો જુગાર રમી રમાડી રોકડ રૂપિયા 37,610 તથા મોબાઈલ ફોન નંગ 6 કિંમત રૂપિયા 26,000 તથા ગુડદી પાસા નંગ 2 મળી કુલ રૂપિયા 63,610ના મુદ્દામાલ સાથે રેડ દરમિયાન પકડાઈ જઈ ગુનો કરેલ હોય તમામ આરોપી વિરુદ્ધ Surendranagar city B division police station ખાતે જુગાર ગુનો રજીસ્ટર કરાવી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.